જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો ચરિત્ર આપણે શ્રવણ કરતા હતા. અનુભવાનંદ સ્વામી. અનુભવાનંદ સ્વામી રામચંદ્રમાંથી અનુભવાનંદ સ્વામી બન્યા. હવે ભગવાન સ્વામિનારાયણની સાથે આ બાજુ 31 વર્ષના યુવાન ભૂદેવ રામચંદ્રજી રહેવા લાગ્યા છે. ભગવાન સ્વામિનારાયણ અને સંતો ભક્તોના એણે દિલ દઈને સેવા કરીને રાજી કર્યા. શ્રીજી મહારાજના દર્શન થતાં તેમના અંતરમાં અનેક વાર અલૌકિક અનુભવો થવા લાગ્યા. શ્રદ્ધા અને ભાવથી કરેલી સેવા સમાગમને કારણે ભગવાન સ્વામિનારાયણ તેના પર ખૂબ રાજી થયા અને 2 વર્ષ પોતાની પાસે રાખ્યા. સંવત 1865ની સાલમાં ભગવાન સ્વામિનારાયણે રામચંદ્રને સાથે લઈને રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના બંધિયા ગામમાં પધારે છે. ત્યાં વાઘેલા મુળુભાઈને ઘેર ઉતારો કર્યો છે. એ સમયે મુળુભાઈના ધર્મપત્ની નાનબાઈએ મહારાજને કહ્યું કે મહારાજ, સદગુરુ રામાનંદ સ્વામી અહીં સંવત 1841ની સાલમાં આવ્યા હતા અને એ વખતે તેમણે મારે ઘેરે મુકુંદદાસજીને દીક્ષા આપવાનો વિચાર કર્યો. ત્યારે મેં ના પાડીને કહ્યું કે એ તો સરદારના મહંતના શિષ્ય છે, અહીં તેમને દીક્ષા આપો તો અમારે પાછળથી દુઃખ આવે. તેથી રામાનંદ સ્વામી કંઈ બોલ્યા નહીં. પછી તેઓ મોવૈયે હીરા ભાટિયાને ઘેરે ગયા. ત્યાંથી લોજ જઈ અને મુકુંદદાસને મહાદીક્ષા આપી અને મુક્તાનંદ સ્વામી એવું નામ પાડ્યું હતું. ગુરુદેવ રામાનંદ સ્વામીને મારે ઘેર સંતની દીક્ષા આપવાની ના પાડી તે દિવસથી મારા હૃદયમાં અતિશય દુઃખને પશ્ચાતાપ થાય છે. માટે કૃપા કરીને મહારાજ, આ રામચંદ્રને તમે દીક્ષા આપવા ધારો તો મારી ઘેરે જ એને દીક્ષા આપો. તેમની હૃદયની ભાવના ભગવાન સ્વામિનારાયણે સ્વીકારી. તેમનો સંકલ્પ પૂરો કરવા ભગવાન સ્વામિનારાયણે હા કહી. તેથી મુળુભાઈ અને તેમનો આખો પરિવાર રાજી રાજી થઈ ગયો. પછી ભગવાને થોડા દિવસ ત્યાં રહ્યા અને વાઢીએથી સરદારસિંહને બંધીએ તેડાવ્યા અને કહ્યું કે તમારી પાસે રામચંદ્રના 7000 રૂપિયા તેમના માતા પિતાએ આપ્યા હતા, તે છે, માટે તે તમે તેમને આપો છો કે નહીં આપો? ત્યારે ગરાસિયા સરદાર સિંહજી કે, હે નાથ, હજી રામચંદ્રને પરણાવવાનો બાકી છે, તેના લગ્ન થઈ જાય પછી તે વધે તે રૂપિયા હું તમને આપી દઈશ. તે સાંભળી રામચંદ્ર કહે, બાપુ, હવે હું તો પુરુષોત્તમ નારાયણને પરણી ચૂક્યો છું, હવે મારે બીજા કોઈની સાથે પરણી અને આ ભવ બગાડવો નથી. મેં તો ભાગવતી દીક્ષા લઈને મારે તો સાધુ થવું છે, માટે રૂપિયા આપો તો સારું. ત્યારે ગરાસિયા સરદાર સિંહ કહે કે અત્યારે સામટા રૂપિયા તો મારા ઘરમાં નથી, પણ હું ધીરે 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 જરૂર તમારા રૂપિયા આપી દઈશ. ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહે, સરદાર સિંહ, તમે રામચંદ્રને મોટા કર્યા, તેથી અડધો ભાગ રૂપિયા તમે વાપરજો હો, માટે બધા આપવાની જરૂર નથી, અડધા આપો તોય ઘણું છે. અમે જ્યારે ડભાણનો યજ્ઞ કરીએ ને ત્યારે એ રૂપિયાએ અમારે એ યજ્ઞમાં વાપરી નાખવા છે. ભગવાન સ્વામિનારાયણની વાત સાંભળી સરદાર સિંહજી ખૂબ રાજી થયા. ઓહો, આ તો આપણે તો એક પંથને દો કાજ, આપણા રૂપિયા યજ્ઞમાં વપરાશે, બહુ સારું થશે. ભગવાન સ્વામિનારાયણની સાથે ભગવાન સ્વામિનારાયણને હાથે વર્તમાન ધાર્યા અને સત્સંગી થયા અને કહ્યું કે આ બાળકના પિતા ભૂધરદાસ અને ખુશાલીબાઈ તો છે, ખુશાલીબાઈ તો તે 6 મહિનાના હતા ને ત્યારથી અમને સોંપીને આ ગુજરાત તરફ ચાલ્યા ગયા છે. તેમનું શું થયું હશે એ મને ખબર નથી, પરંતુ તે ખૂબ જ પવિત્ર હતા. તેમનો દીકરો પરમહંસ થશે, તેથી તેમનો પણ ઉદ્ધાર થશે એમ મને દેખાય છે. પછી વેદ વિધિથી સંવત 1865 જ્યેષ્ઠ સુધી એકાદશી, જે ભીમ એકાદશી કહેવાય, તે દિવસે સવારમાં બંધિયા ગામમાં મુળુભાઈના દરબારમાં ભગવાન સ્વામિનારાયણે રામચંદ્રજીને ભાગવતી મહાદીક્ષા આપી. જેમને જીવનમાં અનેક પ્રકારના અનુભવો થયા હતા એવા મહામુમુક્ષુનું ભગવાન સ્વામિનારાયણે અનુભવાનંદ સ્વામી એવું સાર્થક નામ ધારણ કરાવ્યું. પછી તેઓ સાત્વિક વેશે નિર્માનીપણું અને નિષ્કામ વ્રતની દ્રઢતાવાળા એવા જોઈને ભગવાન સ્વામિનારાયણ કહે, આ સાધુ સારા વિદ્વાન થશે, વચન સિદ્ધિવાળા પણ થશે અને મોટા સદગુરુ પણ બનશે. આવી રીતે ભગવાન સ્વામિનારાયણને રાજી થઈ દીક્ષા લીધી. તે દિવસથી અનુભવાનંદ સ્વામીને આશીર્વાદ મળ્યા હો. આ રીતે પોતાના દરબાર ગઢની ઓસરીમાં ભગવાન સ્વામિનારાયણને વિપ્ર રામચંદ્રને પરમહંસ દીક્ષા આપી. તેથી મુળુભા અને તેમના ધર્મપત્ની નાનીબાઈ ખૂબ ખૂબ અંતરથી રાજી હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.